નમસ્કાર મિત્રો, આજે ગુજરાતની ઉત્તર બાજુ ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. આજે તેમજ આવતા 2 દિવસની અંદર આ ઉત્તર ભારતમાં દેખાઈ રહેલો વરસાદ ધીમે ધીમે ગુજરાત તરફ આવશે તેવી હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. ત્યારબાદ મિત્રો, જો વાત કરીએ તો અંબાલાલ પટેલ તથા પરેશ ગોસ્વામીએ પણ આવનારા દિવસોમાં ભારે વરસાદ પડે તેવી આગાહી કરી દીધી છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો પૂર્વ ભારતમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જે ધીમે ધીમે પશ્ચિમ બાજુ આગળ વધી રહ્યો છે તથા મિત્રો, પૂર્વમાં 3 વરસાદી સિસ્ટમો પણ સક્રિય થઈ ગઈ છે, જે ધીમે ધીમે આગળ વધતા ગુજરાત તરફ આવે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. આજના આ વિડીયોમાં આપણે ક્યાં કેટલો વરસાદ નોંધાયો અને કેટલા દિવસ સુધી વરસાદ રહેશે તે અંગેના તમામ સમાચારોની વાત કરીશું. મિત્રો, પૂર્વ બાજુ જે વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જે મિત્રો ધીમે ધીમે ભારત તરફ આવી રહી છે, જેના કારણે મિત્રો આવનારા 2થી 3 દિવસ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ઉત્તર ભારતમાં મિત્રો સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે તથા મિત્રો ગુજરાતમાં આજે વરસાદ જોવા મળી રહ્યો નથી. જે મિત્રો ઉત્તર ભારતમાં વરસાદ વરસી રહ્યો છે, જે ધીમે ધીમે ગુજરાત તરફ આવે તેવી આગાહી આજે કરવામાં આવી રહી છે. આજે રાત્રે પણ મિત્રો હવામાન વિભાગ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી રહી છે. તો આજના આ વિડીયોમાં આપણે વરસાદના સમાચારોની જો વાત કરીએ તો ઉત્તર ભારતમાં એક વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જે ધીમે ધીમે ગુજરાત તરફ આવે તેવી આગાહી કરવામાં આવી રહી છે. આજે મિત્રો હળવદ, ગાંધીધામ, રાજકોટ, જામનગર, ઓખા, જૂનાગઢ, વડોદરા તેમજ અમદાવાદ તથા દાહોદમાં ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારબાદ મિત્રો, જો છેલ્લા 24 કલાકની વાત કરવામાં આવે તો મિત્રો 24 કલાકમાં 120 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે. તમે અહીં વિડીયોમાં જોઈ શકો છો કે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ગુજરાતમાં આવનારા 2થી 3 દિવસ સુધી આવી જ મેઘમહેર જોવા મળશે તેવી આગાહી અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વરસાદના તમામ સમાચારોની વાત કરી છે અને આજે પણ રાત્રે અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આજે રાત્રે મિત્રો સાવધાન રહેજો અને ક્યાં કેટલો વરસાદ નોંધાયો તે અંગેની આપણે આગળ વાત કરીશું.